જય આશાપુરા, જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો મારું ગુજરાત? તો હું તમારો પ્રિય મિત્ર લાલુ રમન ગુલાલ ગામથી આશાપુરા માતાના મઢ કચ્છમાં જઈ રહ્યો છું, 500 કિલોમીટર યાત્રા. તો મિત્રો, આજે આપણો નવમો દિવસ છે, તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. જય આશાપુરા, જય માતાજી.
માતાજી.
જય માતાજી.
કારખાને આગળ વધારો.
જય માતાજી.
યુટ્યુબ ચેનલ આગળ વધારો.
જય માતાજી.
બોલો ભાઈ બોલો.
જય માતાજી. Channel like you follower, please add me.
બોલો ભાઈ બોલો.
જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં? તો આપણે પણ મજામાં છે. તો માતાજીના મઢ પદયાત્રા કરી રહ્યા છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો લાઈવમાં, તો આપણે ભુજ આવી ગયા છે. તો મિત્રો, અહીંયા ભાઈઓ મળી ગયા છે.
ના ભાઈ, અત્યારે 9K છે, પણ 10K કરવાની જવાબદારી તમારી છે. આગળ વધારો.
ક્યાંથી આવો છો તમે ભાઈ?
આપણે ભુજથી ભાઈ.
Like following.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી,
જય માતાજી, જય આશાપુરા. કેમ છો મારું વાલું ગુજરાત? તો આપણે આવી ગયા છે માતાના મઢ કચ્છમાં. તો મિત્રો, કમેન્ટમાં જય આશાપુરા, જય માતાજી જરૂરથી લખો. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે આ ટાઈપનો વ્યૂ છે. તો અમને આપણે ભુજવાળા રસ્તા પર ચાલી રહ્યા છે મારા ભાઈઓ. તો કમેન્ટમાં જય આશાપુરા જરૂરથી લખજો. તો અહીંયાથી તમે જોઈ શકો છો બધા પદયાત્રી ચાલી રહ્યા છે. તો આપણે આજે રવા પર જઈને રોકાવાના છે. જય આશાપુરા. તો અહીંયાથી તમે જોઈ શકો છો મિત્રો કે ભાવિ ભક્તો પદયાત્રા કરી રહ્યા છે. તો ટૂંક જ સમયમાં 2 દિવસમાં ત્રીજી તારીખે આશાપુરા માતાના દર્શન થઈ જશે. તો મિત્રો, તમને પણ આપણે દર્શન કરાવીશું. જય આશાપુરા, જય માતાજી.
જય માતાજી. આજ રીતે સેવા કરતા રહો. જય માતાજી. જય માતાજી. તમે જોઈ શકો છો કે અહીંયા 5-5 મિનિટના અંતરે પદયાત્રીની સેવા થઈ રહી છે. ઠંડુ પાણી, પાણીની બોટલ અને ઘણું બધું વસ્તુ મળી રહે છે જમવામાં. તો પદયાત્રીને કંઈક તકલીફ નથી, દવા પણ મળી જાય અને માતાજીની દયાથી બધા ભાવિ ભક્તો દર્શન પણ કરીને ઘરે જાય છે. તો જય કમેન્ટમાં જય આશાપુરા જરૂરથી લખો. જય આશાપુરા. તો મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો મારા વાલીડાઓ, સૌરાષ્ટ્રની ધરતી પર કેમ્પ આવેલો છે ભુજમાં. તો અહીંયાથી આપણા રાજકોટના મહારાજ છે, એમની સેવા થઈ રહી છે. તો અહીંયાથી ડ્રાફાના આપણા રાજભા આવી ગયા છે, એમનો કંઈક પગમાં વાંધો આવી ગયો છે તો એમની સેવા કરે છે. તો તમે પણ આવો માતાના મઢ પદયાત્રા. તો અહીંયા તમે જોઈ શકો છો. જય માતાજી, જય આશાપુરા, જય માતાજી. ભાઈ ભક્તોને જણાવવાનું છે કે અહીંયા ભુજમાં એકદમ સારી સેવા છે, પદયાત્રીની ખૂબ દિલથી સેવા કરી રહ્યા છે. તો મિત્રો, તમે પણ પદયાત્રા કરો, આશાપુરા માતાના મઢ જાઓ અને દર્શન કરવાનું ભૂલતા નહીં. અને આ કેમ્પ પર આવો છો તો જરૂરથી સેવાનો લાભ આપો. જય આશાપુરા કમેન્ટમાં જરૂરથી લખજો. જય માતાજી. જય આશાપુરામાં. તો આપણા સબસ્ક્રાઈબર મિત્રો મળી ગયા છે. તો આશાપુરા માતાના મઢ કચ્છ 17 વર્ષથી પદયાત્રા કરી રહ્યા છે, તો લાવડિયા ગામથી. તો મિત્રો, અહીંયા એમની મુલાકાત આપણે લીધી છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગે છે કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને આ જ રીતે સપોર્ટ કરો, જેથી તમારા ભાઈનો વોચ ટાઈમ કમ્પ્લીટ થાય. તો તમને આપણે 2 દિવસ પછી આશાપુરા માતાના દર્શન કરાવીશું. તો મારા વાલીડાઓ ગુજરાતના હો ને તો કમેન્ટમાં જય આશાપુરા જરૂરથી લખજો અને સૌરાષ્ટ્રથી જોવો છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો તમારો ભાઈનો આજે 9 દિવસ પૂરા થઈ ગયા છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે શ્રી આશાપુરા પદયાત્રા સંઘ મુવર્સ જામનગરવાળા લાવડિયાથી માતાના મઢ કચ્છ સંદીપભાઈ જઈ રહ્યા છે. તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. જય મા.